टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. ભારતે ઓપરેશન સિંદૂર બાદ બે જગ્યાએ બેચેની જોવા મળી. એક તો સ્વાભાવિક રીતે પાકિસ્તાનમાં અને બીજી ભારતની અંદર ગઠબંધનમાં પણ જોવા મળે. ઇન્ડિયા ગઠબંધન તરફથી અજબ ગજબ રિએક્શન્સ આવી રહ્યા છે. એનાથી તેમની દેશભક્તિ સામે જરૂર સવાલો ઊભા થઈ રહ્યા છે. આમ રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધનના બીજા નેતાઓ જ્યારે પણ મોઢું ખોલે ત્યારે ત્રણ બાબત અચૂક બને છે. સૌથી પહેલાં તો તેઓ દેશભક્ત ભારતીયોને નારાજ કરે છે. બીજી બાબત એ છે કે બીજેપીને તેમના પર હુમલો કરવા માટે જોરદાર દારૂગોળો મળી જાય છે. ત્રીજું એ કે ભૂતકાળની તેમની કેટલીક કરતૂતો વિશે ચર્ચા કરવાની તક પણ મળે છે. આખી ક્રોનોલોજી સમજવા જેવી છે. રાહુલ ગાંધીએ સૌથી પહેલાં વિદેશ મંત્રી જયશંકરને ટાર્ગેટ કર્યા. મામલો ઓપરેશન સિંદૂરનો હતો, જેને લઈને જયશંકરે એક સ્ટેટમેન્ટ આપ્યું. તેમણે કહ્યું કે આ ઓપરેશનની શરૂઆતમાં અમે પાકિસ્તાનને એક મેસેજ મોકલ્યો હતો, જેમાં ચોખ્ખું કહેવામાં આવ્યું હતું કે અમે પાકિસ્તાનમાં આતંકવાદીઓના કેમ્પ્સને ખલાસ કરી રહ્યા છીએ. અમે પાકિસ્તાનની મિલિટરી પર હુમલો કરવાના નથી અથવા કરતા નથી. જયશંકરના આ નિવેદન પર રાહુલ ગાંધીએ રિએક્શન આપ્યું. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું કે હુમલાની શરૂઆતમાં જ પાકિસ્તાનને માહિતી આપવામાં આવી એ એક અપરાધ છે. તેમના કહેવાનો અર્થ એ છે કે માહિતી આપવાના કારણે પાકિસ્તાન એલર્ટ થઈ ગયું. એમણે એમ પણ લખ્યું કે વિદેશ મંત્રીએ જાહેરમાં સ્વીકાર્યું છે કે ભારત સરકારે આ અપરાધ કર્યો છે. તમે રાહુલ ગાંધીના આવા નિવેદન પાછળની સાયકોલોજી સમજવી જ પડે. આ વખતે પાકિસ્તાને સ્વીકાર્યું છે કે ભારતના હુમલામાં એને નુકસાન થયું છે. ઓપરેશન સિંદૂરના પુરાવા જગજાહેર છે, એટલા માટે જ રાહુલ ગાંધી એમ ન કહી શકે કે આ ઓપરેશન નિષ્ફળ ગયું છે. વળી આ ઓપરેશન સિંદૂરથી પીએમ મોદી સરકારની વાહવાહી થઈ, એટલે જ રાહુલ ગાંધી કોઈને કોઈ રીતે ભારત સરકારને ઘેરવાની કોશિશ કરતા રહે છે, જો કે એ બુમરેંગ જ પુરવાર થાય છે. રાહુલ ગાંધીએ કોમેન્ટ આપી એટલે વિદેશ મંત્રાલયે ચોખવટ કરી. મંત્રાલયે કહ્યું કે ઓપરેશન સિંદૂરની શરૂઆત થઈ ચૂકી છે. એના પછી જ પાકિસ્તાનને કહેવામાં આવ્યું કે ઓપરેશન શરૂ કરતા પહેલાં નહીં. આ ઓપરેશન કેવું હતું એની પણ રાહુલ ગાંધીને જાજી સમજ હોય એમ લાગતું નથી.
ભારતમાંથી મિસાઇલ અને ડ્રોન્સથી હુમલા કરવામાં આવ્યા હતા. આ હુમલા કરતાં થોડી જ મિનિટ્સ લાગે એટલે પાકિસ્તાનને કહેવામાં આવ્યું અને સમજે એ પહેલાં તો પિક્ચર પૂરું થઈ ગયું હોય. વળી રાહુલ ગાંધીએ જયશંકરના આખા સ્ટેટમેન્ટને ધ્યાનથી સાંભળ્યું નથી. જયશંકરે એમ પણ કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાની મિલિટરીની પાસે હવે કોઈ જાતનો હસ્તક્ષેપ નહીં કરવાનો ઓપ્શન હતો, જેના વિશે એને કહેવામાં આવ્યું હતું, પરંતુ તેમણે ઓપ્શન પસંદ ન કર્યું. પાકિસ્તાની મિલિટરીને કહેવામાં આવ્યું હતું કે તમે વચ્ચે ના પડતા. રાહુલ ગાંધીને ઇન્ડિયન મિલિટરી પર પૂરેપૂરો ભરોસો હોય એમ લાગતું નથી. પાકિસ્તાનને ચેતવણી આપવામાં આવે તો પણ એ કંઈ ઉકાળી શકે એમ નથી. તમે પોતે જોયું હશે કે પાકિસ્તાન મિલિટરીને ખબર હોવા છતાં એ ભારતના હુમલાને રોકી શક્યું નહોતું. એટલે પાકિસ્તાનને ક્યારે કહેવામાં આવ્યું એ કોઈ વિષય જ નથી. વળી સવાલ એ છે કે રાહુલ ગાંધીએ સેનાના સફળ ઓપરેશનનું પોસ્ટમોર્ટમ કેમ કરવું જોઈએ? રાહુલ ગાંધીએ ટાઈમિંગને લઈને સવાલ કર્યો એટલે બીજેપી તરફથી નિશિકાંત દુબે પણ કૂદી પડ્યા. તેમણે એક્સ પ્લેટફોર્મ પર એક પોસ્ટ મૂકી. નિશિકાંત દુબેએ આ પોસ્ટમાં લખ્યું કે 1991માં તમારી પાર્ટીના સમર્થનથી ચાલતી સરકારે જ એક સમજૂતી કરી હતી, જેના આધારે ભારત અને પાકિસ્તાનને કોઈપણ આક્રમણ કે સેનાની મુવમેન્ટની જાણકારી એકબીજાને આપવાની રહેશે. નિશિકાંતે એની સાથે આ સમજૂતીની નકલ પણ એટેચ કરી. નવી દિલ્હીમાં 1991ની 6 એપ્રિલે આ કરાર કરવામાં આવ્યો હતો. જોકે તેમનાથી એક ભૂલ થઈ ગઈ. કોંગ્રેસના નેતા પવન ખેડાએ આ ભૂલ પકડી પાડી. તેમણે નિશિકાંતને જવાબ આપ્યો હતો. તેમણે એક્સ પોસ્ટમાં લખ્યું કે આ વ્યક્તિએ જાણવાની જરૂર છે કે ફેબ્રુઆરી 1991ના અંતમાં કોંગ્રેસે ચંદ્રશેખર સરકારને આપેલો ટેકો પાછો ખેંચી લીધો હતો. 10મી લોકસભા પહેલાં લોકસભાની ચૂંટણી ઘોષણા થઈ ચૂકી હતી. પવન ખેડાએ પણ એક હકીકત જાણવાની જરૂર છે. ચંદ્રશેખર સરકારે ભલે 1991માં સમજૂતી કરી હતી, જો કે 1994માં પીવી નરસિંહા રાવની સરકાર હતી ત્યારે એનો અમલ થયો હતો. નિશિકાંતે એમ પણ કહ્યું હતું કે પાકિસ્તાન આતંકવાદી દેશ હોવા છતાં કોંગ્રેસ સરકારે સિંધુ જળ કરાર અને શિમલા સમજૂતી કરી હતી. કોંગ્રેસના નેતાઓ ખરેખર ભાન ભૂલ્યા હોય એમ લાગે. પવન ખેડાએ કહ્યું કે ભારતે પાકિસ્તાનની મિલિટરીને ઓલરેડી સ્ટ્રાઇક વિશે કહી દીધું, એટલે જ હાફિઝ સઈદ અને મસૂદ અઝહરનો ખાત્મો બોલાવી શકાયો નહોતો. તેમણે એમ પણ કહ્યું કે મને આપણા જવાનોની સુરક્ષાની ચિંતા છે. પવન ખેડાને કદાચ ખ્યાલ નથી કે ઓપરેશન સિંદૂર વખતે બહાવલપુરમાં સ્ટ્રાઇક કરવામાં આવી હતી. આ સ્ટ્રાઇકમાં મસૂદ અઝહરના 10 જેટલા ફેમિલી મેમ્બર્સ પણ માર્યા ગયા હતા. મસૂદ બચી ગયો, પણ તેણે કહ્યું કે હું પણ મરી ગયો હોત તો સારું થાત. હવે હાફિઝની વાત કરીએ. પાકિસ્તાનને ખબર હતી કે ભારત હાફિઝ સઈદ પર હુમલો કરશે, એટલે જ પાકિસ્તાનની આર્મીએ પહેલગામના હુમલા પછી હાફિઝની સુરક્ષા 4 ગણી વધારી દીધી હતી. તેના ઘરના કમ્પાઉન્ડની ફરતે સતત ડ્રોન ઉડાડવામાં આવી રહ્યા છે. તેના ઘરની ચારે બાજુ વિસ્તારોના રસ્તાઓમાં high resolution CCTV camera install કરવામાં આવ્યા છે. એટલે વાતો કરવી ખૂબ સહેલી છે, પવન ખેડાએ ભારતીય મિલિટરીની તાકાત સામે પ્રશ્નાર્થ ચિહ્ન ન મૂકવું જોઈએ. કોંગ્રેસના નેતાઓ રહી રહીને ઇન્ડિયન મિલિટરીની તાકાત સામે સવાલ ઊભા કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ સવાલ ઉઠાવ્યો છે કે ઓપરેશન સિંદૂર વખતે ઇન્ડિયન એરફોર્સના કેટલા જેટ્સ ખોવાઈ ગયા? હવે આ તો સીધી સીધી પાકિસ્તાનની જ ભાષા છે, કેમ કે પાકિસ્તાને કહ્યું હતું કે ભારતના રાફેલને અમે નષ્ટ કરી દીધા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફને આ જુઠ્ઠાણા વિશે સવાલ કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં તેમણે કહ્યું કે ઇન્ડિયન સોશિયલ મીડિયા પર આવી વાત ચાલી રહી છે. પાકિસ્તાનને સ્ટ્રાઇક વિશે માહિતી આપવામાં આવી, એને લઈને અમે તમને બધો ખુલાસો કર્યો, એમાં ગદ્દારીની વાત જ નથી. આમ છતાં પવન ખેડાએ જયશંકરને નવા જયચંદ કહી દીધા, એટલે કે તેમને ગદ્દાર કહી દીધા. પવન ખેડાએ જયશંકરની દેશભક્તિની સામે સવાલો કર્યા, એટલે સ્વાભાવિક રીતે બીજેપી તરફથી જવાબ આપવામાં આવે. બીજેપી તરફથી કહેવામાં આવ્યું કે રાહુલ નવા જમાનાના મીર જાફર છે, જયચંદની જેમ મીર જાફર પણ ગદ્દાર હતો. બીજેપીના IT ડિપાર્ટમેન્ટના હેડ અમિત માલવિયાએ એક્સ પ્લેટફોર્મ પર એક ઇમેજ પોસ્ટ કરી. એ રીતે તેમણે રાહુલ ગાંધીની સરખામણી પાકિસ્તાની આર્મીના ચીફ અસીમ મુનીરની સાથે કરી હતી. સાથે તેમણે લખ્યું હતું કે બંનેનો એક જ એજન્ડા છે. આખી દુનિયાના ડિફેન્સ એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે ભારતનું ઓપરેશન સિંદૂર ખૂબ જ સફળ રહ્યું છે. એમ છતાં કોંગ્રેસના નેતાઓ એની સામે શંકા તેમજ સવાલો ઊભા કરી રહ્યા છે. દિવસે ને દિવસે તેમની બેચેની વધતી જ જાય છે, એટલે તેઓ ભૂલ કરતા જાય છે. હવે તો રાહુલ ગાંધીએ સીધા પીએમ મોદી પર જ પ્રહાર કર્યા. તેમણે એક પોસ્ટમાં પીએમ મોદીને સવાલ કર્યો કે આપકા ખૂન સિર્ફ કેમરો કે સામને હી ક્યોં ગર્મ હોતા હૈ? જેના જવાબમાં બીજેપીએ કહ્યું કે રાહુલ ગાંધી પાકિસ્તાનના પોસ્ટર બોય છે. હવે બીજેપીએ કેમ રાહુલ ગાંધીને પાકિસ્તાનના પોસ્ટર બોય કહ્યું છે એ સમજવા જેવું છે. પાકિસ્તાનમાંથી અવારનવાર રાહુલ ગાંધીની પ્રશંસા કરવામાં આવે છે, દુશ્મન દેશમાંથી તેમની પ્રશંસા કરવામાં આવી રહી છે. એ બતાવે છે કે કુછ તો ગડબડ હૈ. વળી હદ તો એ છે કે હાફિઝ સઈદે પણ રાહુલની પ્રશંસા કરી. એટલે બીજેપીએ વ્યાજબી સવાલ ઉઠાવ્યો છે કે શું પાકિસ્તાન અને રાહુલ ગાંધીનો એજન્ડા એક જ છે? ગદ્દારોને કોઈ પણ સંજોગોમાં માફ ન કરી શકાય. પાકિસ્તાનની ભાષા બોલનારાઓથી દેશને ચેતવાની જરૂર છે.